સુરેશભાઈ, શું રજૂઆત છે મીઠાની બાબતમાં? શું મીઠાની હકીકત છે?
અત્યારે કાલે આપણે જોયું હશે, બે દિવસ અગાઉ ભચાઉ ચાર રસ્તા પાસે એક અકસ્માત થયો અને એક આહિર યુવાનનું મૃત્યુ થઈ ગયું. તો જેનું મુખ્ય કારણ જોવા જાઓ ને તો આ કડોલમાં જે મીઠાના માફિયાઓ જે લાખો એકર જમીન ઉપર દબાણ કરેલ છે તે જ આવશે. કારણ કે અત્યારે મીઠાની ત્યાં જમીન દબાણ દબાણની જમીન ઉપર એટલું મીઠું પાકે છે બે નંબરનું, કોઈ રોકાણ વગર સરકારની જમીન લાઇટ ફ્રી ઓફમાં, ખાલી એમ લોકોને ટ્રાન્સપોર્ટ જ કરવાનું છે. તો આ મીઠાની જે ઓવરલોડ ગાડીઓ છે જે ભચાઉમાંથી પસાર થાય છે, અને અત્યારે આપણે જે ભચાઉ બંધડીથી કુંજીસર રોડ, આ રોડ ઉપર ઊભા છીએ, આ રોડ ઉપરથી એ પસાર થાય છે. આ રોડની હાલત એ છેલ્લા છ મહિના પહેલાં એકદમ વ્યવસ્થિત હતી અને અત્યારે આપ જોઈ શકશો કે આ રોડની હાલત કેવી છે. તો આ મીઠાની ઓવરલોડ ગાડીઓ જે નીકળે છે એ ઓવરલોડ ગાડીનું કારણ મુખ્ય અને મુખ્ય કારણ હોય ને તો જે કડોલના રણમાં લાખો એકર જમીન ઉપર દબાણ છે ને તે જ આવે છે. કારણ કે તમે આપ છેલ્લી લાઈને જાશો કે જે મફતની જમીનો ઉપર દબાણ કરી અને મીઠું પાકે છે એ લોકોને ખાલી ટ્રાન્સપોર્ટ જ ખર્ચ છે. ટ્રાન્સપોર્ટ ખર્ચમાં કરોડો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. સરકારી જમીન લાઇટ ફ્રી ઓફમાં, રસ્તા બનાવવા હોય તો સરકારના છે રસ્તા, એટલે એ લોકોને કોઈ ખર્ચ વગર લાખો રૂપિયા કરોડો રૂપિયાની બે નંબરની કમાણી કરી રહ્યા છે. ત્યારે આપ જોશો કે છેલ્લા છ મહિના ત્યાં કોઈ અકસ્માત કે એવો કોઈ બનાવ બનેલ નહોતું. જ્યારે આ મીઠાની સિઝન ચાલુ થઈ તરત જ અકસ્માતના બનાવો ચાલુ થઈ ગયા. અત્યારે જોશો મારી પાછળ જે મોટો ડમ્ફર આવે છે રહ્યું, એ આપ જોશો કે એ અત્યારે કડોલ જ જાય છે. ત્યારે સરકારને સરકારે જે રીતે સો કલાકમાં બુટલેગરોની યાદી તપાસ કરી એ રીતે આ મીઠા માફિયાઓની યાદી પણ તપાસ કરે અને એની પણ આ સફેદ મીઠાના કાળા કારોબારની બે નંબરની આવક છે તેની તપાસ થાય અને એમને પણ જે ગેરકાયદેસર મિલકતો બચાવી છે, દબાણ કરેલ છે, એમના તમામ મિલકતો તપાસ કરી અને આ સફેદ મીઠાના કાળો કારોબારને ખુલ્લો કરે એવી સરકાર પાસે અને કચ્છ કલેક્ટર પાસે મારી વિનંતી છે. જય ભીમ, જય ભીમા કોરેગાંવ છે.